ઉગ્યો સૂરજ ને કિરણાયું ફૂટી, ઉગ્યો સૂરજ ને કિરણાયું ફૂટી, ત્યારે હિંદવો પીર પ્રગટિયાજી. જીવો રામદેવજી હો રમો રામદેવજી. રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પતરા કોને પીર હિંદવાજી. જીવો રામદેવજી હો રમો રામદેવજી. સોનાની છે સાંકળી ને રૂપાની પાપડી, સોનાની છે સાંકળી ને રૂપાની પાપડી, રમઝુમર રમતા આવો જી. જીવો રામદેવજી હો રમો રામદેવજી. રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પતરા કોને પીર હિંદવાજી. જીવો રામદેવજી હો રમો રામદેવજી. રામદેવજી. રામદેવજી હો રમો રામદેવજી.
જય જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
હરિચરણમાં બાટી હરજી રે બોલા, હરિચરણમાં બાટી હરજી રે બોલા, બાપા હરજી રે બોલા, મારા ભાનાની રાખો જી. ઓ રામદેવજી હો રમો રામદેવજી.
આ મારો કોઠારીયાનો પીર.
અને બાપા હરભુજીને મારે.
આવા ઘોડલા ખેલવતા રે એ જોયા રામા પીર ને રે.
હા, મારો કોઠારિયાનો પીર, હા, કોઠારિયાનો પીર, હા. જય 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 રામાપીર, જય રામાપીર, જય રામાપીર. હા બાપા, હા.
આવા હેતને આ પ્રીતે રે પ્રગટ ભાઈઓ ગે રે.
જય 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 રામાપીર, જય જય રામાપીર.
અરે કરવા દદી કશું બાતણી અને વાત એ હા આવા ઘોડલા ખેલવતા રે એ જોયા રામા પીર ને રે.
હા બા,
હા, મારું કોટારિયાનું જરમ, હા, કોટારિયાનું જરમ, હા.
હા, બાલ બીજનો ધણી, હા, બાલ બીજનો ધણી, હા.
જય જય રામા પીર.
જય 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 રામાપીર. જય હો, જય હો, જય હો.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
આવા સમાચાર સુણીને રે મન મેરો રે. હા, આવા સમાચાર સુણીને રે એ બાપા માનવ મેળો રે.
હા, મારું કોઠારિયાનો,
અને જો છે મારે પીરજી તણા દીદાર રે આવા ઘોડલા ખેલવતા રે એ જોયા મારા રામ ને રે હા.
જય રામાપીર, જય રામાપીર,
આ મારા કોઠારિયાનું ગાંડું ધરમ, હા, ગાંડું ધરમ, હા. આ બાર બીજનો ધણી, હા, આ બાર બીજનો ધણી, હા.
આવા હરિના યા ચરણે રે એ બાટી હરજી એમ બોલ્યા રે હા. અને દેજો પીરજી પીરજી એ તમારા ચરણે વાસ રે હા. આવા ઘોડલા ખેલવતા રે એ જયા મારા રામ ને રે હા.
જય જય રામાપીર, જય રામાપીર. આ મારું કોઠારિયાનું ધરમ, હા, કોઠારિયાનું ધરમ, હા.
જય રામાપીર.
જય રામાપીર.
આ મારા કોઠારિયાના પીર હા, કોઠારિયાના પીર હા, કોઠારિયાના પીર હા.
જય હો, જય હો. હા, ગોધાણી પરિવારની મોજ, હા, પરિવારની મોજ, હા. જય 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 રામાપીર, જય રામાપીર.
અને જોવો છે મારે ઘોડલિયાના આ ઘમસાણ રે હા. આ રામા પીર પધારો આવો લીલુડા રે ગોળ રે, લીલુડા રે ગોળ રે, લીલુડા રે ગોળ રે. બોલો રામા
પીરની જય.
હા, હાલો, અત્યારે રામાપીરની આરતીનો ટાઈમ થઈ ગયો છે. રામાપીરના દિવેલમાં જે કાંઈ દેવું હોય એ અત્યારે દઈ શકે.